લાઈવ ખાટા ઢોકળા તો બધાને જ ભાવે, પણ બનાવવાની ઝંઝટ અથવા તો ફોરેન રહેતા બાળકોને લાઈવ ઢોકળા મોકલવા હોય તો આપણે કેવી રીતના તેમને મોકલવાના? તો આજે આપણે ફ્રેન્ડ્સ આ ચેનલ ઉપર લાઈવ ઢોકળાનું પ્રીમિક્સ બનાવવાના છીએ, જે 3થી 4 મહિના સુધી બિલકુલ ખરાબ નહીં થાય અને એ પ્રીમિક્સથી તમે 15થી 20 મિનિટમાં લાઈવ ખાટા ઢોકળા બનાવી શકશો. તો ચાલો ફ્રેન્ડ્સ, બનાવવાનું શરૂ કરીએ. તો લાઈવ ખાટા ઢોકળા બનાવવા માટે સૌ પ્રથમ તો આપણે ખીચડીયા ચોખા લઈ લેવાના છે. તો ખીચડીના જે ચોખા આવે એ 2 કપ જેટલા લઈ લેવાના છે. ત્યાર પછી 1 કપ આપણે અહીં ચણાની દાળ લઈ લેવાની છે અને એ જ કપથી આપણે 1/4 કપ અહીં આપણે લઈ લેવાની છે અડદની દાળ. હવે આ બધી જ દાળ અને ચોખા મિક્સ કર્યા બાદ આપણે અહીં તેને ધોવાના છે. તો અહીં જ્યાં સુધી પાણી ચોખ્ખું ના થાય ત્યાં સુધી આપણે આ રીતે મસળી મસળીને ચોખા અને દાળને ધોઈ લેવાના છે. જો તમે આ રીતનું પ્રીમિક્સ બનાવીને ઘરમાં રાખશો તો તમે ગમે ત્યારે ઇન્સ્ટન્ટ લાઈવ ઢોકળા બનાવીને ખાઈ શકો છો અને ટેસ્ટમાં ખૂબ જ સરસ એવા બને છે. તો ફ્રેન્ડ્સ, અહીં મેં પાણી એડ કરી દીધું છે. એક પાણીથી ધોઈ અને બીજું પાણી અહીં ઉમેરી દીધું છે. જ્યાં સુધી મેટું પાણી નીકળે ત્યાં સુધી બરોબર રીતે આપણે દાળ ચોખાને ધોવાના છે. તો આ મેથડથી જો તમે ઢોકળાનું પ્રીમિક્સ બનાવશો તો તમે તેને 3થી 4 મહિના ફ્રીજ વગર પણ સાચવી શકશો અને 8થી 10 મહિના ફ્રીજમાં રાખીને પણ આ પ્રીમિક્સને સાચવી શકશો, બિલકુલ ખરાબ નહીં થાય. તો ફ્રેન્ડ્સ, એક વખત આ રીતે બનાવીને ઢોકળા જરૂરથી બનાવજો, એટલે ઇન્સ્ટન્ટ બની જશે, પ્લસમાં ટેસ્ટમાં ખૂબ જ સરસ એવા બનશે. તો હવે તમે અહીં જોઈ શકો છો કે મેં અહીં 2થી 3 પાણી ઉમેરીને બધા જ દાળ ચોખાને ધોઈ કાઢ્યા છે. હવે આપણે આ ધોયેલા દાળ ચોખાને ઘરમાં પંખા નીચે કે પછી તડકે સૂકવી દેવાના છે. તો ઘણી વખત તડકામાં સુકાવતા ચોખામાં સ્મેલ આવી જતી હોય છે. તો જો તમે તડકામાં સુકાવતા હો તો બહુ વધારે વાર નહીં રાખવાના, અડધા કલાકમાં દાળ ચોખા સુકાઈ જશે. અને જો તમને તડકે ના મૂકવા હોય તો ઘરમાં તમે પંખા નીચે તેને 12થી 24 કલાક મૂકી દેશો એટલે દાળ ચોખા એકદમ સરસ એવા સૂકી જશે. તો ઘરમાં મેં અહીં કોટનનું કપડું નીચે પાથરી દીધું છે અને તેના ઉપર આપણે અહીં દાળ ચોખાને ઉમેરી દેવાના છે. ત્યાર પછી આ રીતે હાથની મદદથી બધા કપડાં ઉપર ફેલાવી દેવાના છે, જેથી કરીને તેને ડ્રાય થતાં વાર ન લાગે. તો ત્યાર પછી આપણે આગળ વિડીયો શૂટ કરીશું. તો 12 કલાક કે પછી 24 કલાક માટે આ દાળ ચોખાને ઘરમાં કે તડકામાં અડધી કલાક માટે સૂકવી દેવાના છે. હવે સૂકવ્યા બાદ તમે અહીં જોઈ શકો છો કે દાળ ચોખા એકદમ સરસ એવા ડ્રાય થઈ ગયા છે. તો આ 2 દિવસ પછીનો વિડીયો છે ફ્રેન્ડ્સ, મને થોડું ટાઈમ નહોતું એટલા માટે મેં 2 દિવસ પછી આ વિડીયો શૂટ કર્યો છે. અહીં તમે ચોખા જોઈ શકો છો કે એકદમ સરસ એવા આપણે નખથી તોડીએ છીએ તો તૂટી રહ્યા છે, એનો મતલબ એ કે અડધા ચોખા કૂક થઈ ગયા છે. તો હવે આપણે અહીં શું કરવાનું છે કે મિક્સીનું મોટું જાર લઈ લેવાનું છે, તેનામાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને જો તમને ફોરેન બાળકો માટે મોકલવા હોય તો આદુ, લસણ અને મરચાંને કટ કરીને તડકે સૂકવી દેવાના છે અને પછી તેને અહીં ઉમેરીને પીસી મૂકવાનું છે. તો આદુ મરચાં પણ ફોરેન રહેતા બાળકોને ઉમેરવાની જરૂરત નહીં પડે. હવે અડધી ચમચી જેટલી મેં અહીં હળદર ઉમેરી છે અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દીધું છે. અને અહીં મેં સોડા નથી ઉમેરી. જો તમે ફોરેન રહેતા બાળકો માટે આ ઢોકળા બનાવતા હો તો અહીં તમને સોડા પણ સાથે અડધી ચમચી જેટલી ઉમેરી દેવાની છે. અહીં મેં મિક્સીના જારમાં ભાખરીના લોટ કરતાં ઝીણો અને ઘઉંના લોટ કરતાં થોડું જાડું આપણે અહીં આ પ્રીમિક્સ પીસી લેવાનું છે, મતલબ કે દાળ ચોખાને પીસી લેવાના છે. બહુ ઝીણા પણ નથી કરવાના અને બહુ જાડા પણ નથી કરવાના, મીડિયમ સાઇઝના આપણે દાળ ચોખાને મિક્સીના જારમાં પીસી લેવાના છે. તો અહીં મેં 2 કપ જેટલા ચોખા, 1 કપ જેટલી ચણાની દાળ અને 1/4 કપ જેટલી મેં અહીં અડદની દાળ લઈ લીધી છે. હવે આ પ્રીમિક્સ પીસાઈ જાય એટલે કોઈ પણ એરટાઈટ કન્ટેનરમાં ભરીને તમે તેને 2થી 3 મહિના કે 4 મહિના એમને એમ ઘરની બહાર મૂકી શકો છો. અને ત્યાર પછી જો તમને વધારે તેને સ્ટોર કરવું હોય તો 8થી 10 મહિના માટે ફ્રીજમાં મૂકી દો, એટલે 8થી 10 મહિના બિલકુલ તે ખરાબ નહીં થાય. હવે આપણે અહીં 1 કપ જેટલો પ્રીમિક્સ તપેલીમાં લઈ લેવાનો છે. હવે આપણે તેના ઢોકળા બનાવીશું. તો અહીં આપણે ખાટી છાશ ઉમેરવાની છે ખટાશ માટે, અને અહીં આપણે આદુ મરચાંની પેસ્ટ પણ ઉમેરીશું. તો જો તમે, મેં આગળ જણાવ્યું વિડીયોમાં કે જો તમે ફોરેન રહેતા બાળકોને આ પ્રીમિક્સ મોકલતા હો તો તેનામાં આદુ મરચાં પસંદ હોય તો તેને તડકે સૂકવી આદુ મરચાંને અને પછી તેને આ દાળ ચોખા સાથે જ પીસી મૂકવાના છે. એટલે ત્યાં ફક્ત પાણી ઉમેરીને જ કે પછી છાશ ઉમેરીને જ આ ઢોકળા બાળકો બનાવી શકે છે. તો અહીં મેં ખાટી છાશ ઉમેરી દીધી છે. ખાટી છાશ ન હોય તો તમે લીંબુના ફૂલ પણ ઉમેરી શકો છો પીસવામાં.
અને અહીં આપણું બેટર તમે જોઈ શકો છો, અડધા કલાક માટે મેં બેટર સેટ કરીને મૂકી દીધું હતું. હવે અડધા કલાક બાદ આપણે અહીં ઈનો સોડા ઉમેરી દઈશું, કારણ કે આપણે પ્રીમિક્સ જ્યારે પીસ્યું ત્યારે તેનામાં આપણે સોડા નથી ઉમેરી. તો અહીં મેં ઈનો સોડા ઉમેરી દીધી છે એક પેકેટ જેટલી. અને હવે થોડું આપણે તેનામાં પાણી ઉમેરી દઈશું અને એકદમ પાતળા ઢોકળા તમને ઉતારવા હોય તો થોડું વધારે પાણી ઉમેરી દેજો. તો એક કપ બેટરમાંથી હું અહીં બે ડીશ ઢોકળાની નાની નાની એવી બનાવીશ. તો સોડા ઉમેર્યા બાદ આપણે ફટાફટ તેલથી ગ્રીસ કરેલી થાળીમાં આ બેટર ઉમેરી દેવાનું છે, જેથી કરીને ઢોકળા સરસ એવા ફૂલે. અહીં મેં આદુ અને મરચાંની પેસ્ટ ઉમેરી દીધી છે. જો તમને ઉમેરવી હોય તો ઉમેરી શકો છો અને ન ઉમેરવી હોય તો તમે સ્કીપ કરી શકો છો. તો અહીં આદુ મરચાંની પેસ્ટ 1 ટેબલ સ્પૂન જેટલી મેં અહીં ઉમેરી દીધી છે. મિક્સ કરી લેશું અને ત્યાર પછી આ ઢોકળાના બેટરને આપણે થાળીમાં સેટ કરીશું. સાઈડમાં મેં કડાઈયામાં પાણી નાખીને પાણીને ગરમ કરવા માટે મૂકી દીધું છે, જેથી કરીને ઢોકળા જલ્દીથી જ ઉતરી જાય. તો અહીં થાળીમાં મેં તેલ લગાવી લીધું છે, તમે કોઈ પણ તેલ લગાવી શકો છો. હવે આપણે થોડું બેટર અહીં થાળીમાં ઉમેરી દઈશું અને સેટ કરી લઈશું. અને આ થાળીને આપણે ઉપરથી લાલ મરચાંથી ગાર્નિશ કરીશું, જેથી કરીને ઢોકળાનો લુક સારો એવો આવે. હવે કડાઈયામાં થાળી મૂકી અને 20 મિનિટ માટે આપણે અહીં સ્ટીમ કરી લીધા છે અને 20 મિનિટ બાદ તમે રિઝલ્ટ જોઈ શકો છો. એકદમ સરસ એવા રૂ જેવા લાઈવ ખાટા ઢોકળા બનીને રેડી થયા છે. તમે જોઈ શકો છો વિડીયોમાં, અને ખાવાથી ખૂબ જ સરસ એવા ટેસ્ટી લાગે છે. તો લસણની ચટણી સાથે આ ઢોકળાને તમે સર્વ કરશો. વિડીયો કેવો લાગે છે કમેન્ટમાં જરૂરથી કહેજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો ચેનલને.